New Holland tractor જોઈ રહ્યા છો, આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની A to Z માહિતી તમને વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. New Holland ટ્રેકટર વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. બાકી એક વખત આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આખું ઓરિજિનલ ઘર ઘરાવ જવાબદારીવાળું ટ્રેક્ટર, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે, સીટ છત્રી પણ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે. 2013ના મોડલનું ટ્રેક્ટર, પાર્સિંગ પણ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી સાથે તમને ટ્રેક્ટર મળી જશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ સડો જોવા નહીં મળે. ટ્રેક્ટરની કિંમત 2,60,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા અને ગામ ચંદોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 989879 વાળા નંબર પર કોલ કરી New Holland ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.